જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને બતાવવાના છે કે અમે નેજો લઈ અને દોતા તાલુકાના અભાપુરા ગોમે જઈ રહ્યા છે. ને અભાપુરા ગોમે જહુ માતાનું મંદિર છે. અને મિત્રો, આ અમારે સિંગર મથુરજીનું મોનતા મોનેલી છે ને નેજો લઈને જવાની, અને એ પણ પગપાળા. તો મિત્રો, આજે અમે પગપાળા નેજો લઈને જઈ રહ્યા છે. ખેડવામાં આજે મિત્રો પહેલો દિવસ છે અને કાલે અગિયારસના દિવસે ને પોકશે, લગભગ બપોરના પોકાય કે હોદના 4 વાગ્યા જેવું પોકાય. અને મિત્રો, અગિયારસના દિવસે ત્યાં પરબત ભુવાજીની ધૂણ હોય છે અને મિત્રો, જહુ માતાજીનો પાઠ કરવામાં આવે છે ને. તો અગિયારસને દિવસે અમારે ત્યાં પોકવાનું છે અને માતાજીને નેજો ચડાવવાનું છે. મથુરજીની મોનતા મોનેલી છે મિત્રો, મોનતા એમની મોનેલી હતી અને એમનું કોમ પણ જહુ માતાએ કરેલું છે. તો એ મોનતા નેજો ચડાવવા માટે જઈ રહ્યા છે. તો કાલે અહીંયા નેજો ચડાવશે અને આજુબાજુના માણસોને પણ મથુરજી કીધું હતું, પણ એ કોઈ સંજોગોના કારણે અમુક માણસો નથી આવી ગયા મિત્રો. પણ તે છતાંય ઘણા બધા માણસો અમારી અંગાથે આવ્યા છે. એને પણ જહુ માતાના દર્શન કરવાનો ઈચ્છા હતી, તો જહુ માતાના દર્શન કરવા માટે એ લોકો પણ અમારી હંગાથે આવી રહ્યા છે. તો મિત્રો, અહીંયા જઈ નેજો ચડાઈ અને આનંદ કરશું. અને બીજો વિડીયોમાં પણ તમને કાલના વિડીયોમાં તમને બતાવશું. તો આજનો વિડીયો અહીંયા આટલો પૂરો કરીએ છીએ મિત્રો. જય માતાજી.
અને આ ચડોતરનો આપણે આ જે ફેક્ટરી છે ને એના વિશે થોડું બોલો બોલે.
તો મિત્રો, આ દેખાય એ પણ ચડોતરની ફેક્ટરી છે અને એટલે અમે અત્યારે પહોંચ્યા છે. તો આ દેખાય ચડોતરની ફેક્ટરી છે.
અને આ બધી પણ મિલો આગળ આવે છે.
આ જીઆઈડીસી છે ચંડીસરની.
મગફળી.
જીઆઈડીસીની બધી મિલો છે.
મગફળી, રાયડાની.
પહોંચ્યા છો. જય અંબે. તો હવે આટલે આ વિડીયો આપણો પૂરો કરીએ.
જય માતાજી.